ધોરાજીમાં જન્માષ્ટમીની તૈયારીઓ પૂરજોશમાં. ધોરાજીમાં જન્માષ્ટમી નિમિત્તે આઠમના દિવસે વિશાળ શોભાયાત્રા યોજાશે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. ધોરાજી રંગાશે ભગવાન શ્રી કૃષ્ણના રંગમાં. સમગ્ર શહેરના હિન્દુ વિસ્તારને પણ શણગારવામાં આવ્યા. જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડમાં ભવ્ય લોકમેળાનું આયોજન કરાયું. વિપુલ ધામેચા, ધોરાજી.
અને બીજું એક, બે હજાર પચીસની અંદર આ વખતે ઘણા સમયથી ધોરાજીની અંદર જન્માષ્ટમીનો મેળો વ્યવસ્થિત રીતે આયોજન થઈ નહોતું શકતું, પણ આ વખતે વિશ્વ હિન્દુ પરિષદ એક મહિના પહેલાં તંત્રને રજૂઆત કરી, ખાસ કરીને ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરી હતી. સાહેબે પણ પોઝિટિવ લઈ અને આ મેળાનું ગ્રાઉન્ડ સરસ કરેલું છે અને તેમાં આ વર્ષે ભવ્ય મેળાનું પણ આયોજન થઈ રહ્યું છે. અને હું ખાસ આભાર માનીશ આપણા તંત્રનો અને જે કોઈ અત્યારે સત્તાધીશોનો, એને ખૂબ મેળા બાબતમાં પોઝિટિવ લઈ અને આપણો પરંપરાગત ઉજવતો મેળો ફરીથી ધામધૂમપૂર્વક ઉજવાય એવું વાતાવરણ ઊભું કર્યું છે.
તમારું નામ અને વિગત.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રમુખની જવાબદારી. અત્યારે કોટેશ્વર મંદિરે આવનારી જન્માષ્ટમીની શોભાયાત્રાની તૈયારી અમારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો, બજરંગ દળના કાર્યકરો ધામધૂમથી કરી રહ્યા છે. ત્યારે આ તકે હું ધોરાજી અને આજુબાજુના ગ્રામ્યમાં લોકો વસતાને આ શોભાયાત્રાની અંદર ભાવપૂર્વક જોડાવા આમંત્રણ આપીએ છીએ. અને બીજું, આ વખતે શોભાયાત્રાની અંદર જે લોકો ટ્રેક્ટર શણગારે, પ્લોટ શણગારે છે, વિવિધ પ્રકારના જે ગાડીઓ શણગારી અને શોભાયાત્રામાં ભાગ લેતા તમામ યુવાનોને હું પણ એક આમંત્રણ આપું છું. આ વખતે આપણે વિશેષ ખાસ કરી અને વધારે સારી રીતે આપણે આ શોભાયાત્રાનું આયોજન કરી શકીએ. તમામ લોકો આ શોભાયાત્રામાં જોડાજો એવી વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ તરીકે દરેકને હું આમંત્રણ આપું છું.
દલસુખભાઈ, ખાસ કરીને આ શોભાયાત્રા છે, સૌરાષ્ટ્રની મોટામાં મોટી પ્રથમ યાત્રા અહીંથી શરૂ થઈ, શું કહેશો?
મને યાદ છે ત્યાં સુધી ઓગણીસો એકાસીથી ધોરાજીની અંદર શોભાયાત્રાનું પહેલી વખત પ્રસ્થાન થયેલું અને આ શોભાયાત્રા ગુજરાતની અંદર જન્માષ્ટમીએ નીકળતી પ્રથમ શોભાયાત્રા હતી. એટલે એવું શક્ય છે કે ધોરાજીએ જન્માષ્ટમી શોભાયાત્રાનું એક આયોજન કરી અને એક દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે.
ચાલુ. તૈયારીઓ કેવી ચાલી?
અત્યારે અમારા બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના યુવકો પાછળ તમે જોઈ શકો છો, ધજા પતાકા લગાડી અને ઠેર ઠેર ધજા પતાકા, રંગોળી, સિરીજુ, રોશની વગેરે શણગારી અને શોભાયાત્રાની અત્યારે પૂરજોશમાં તૈયારી ચાલુ રહી છે.